વિશ્વાસ એક નાનો શબ્દ છે સાહેબ. વાંચતા ફક્ત એક સેકન્ડ લાગે, વિચારતા એક મિનિટ લાગે, પણ સાબિત કરવામાં આખી જિંદગી લાગે. દુનિયા શું કહેશે એ ના વિચારો, કારણ કે દુનિયા ઘણી અજીબ છે. નિષ્ફળ વ્યક્તિની મજાક ઉડાડે છે અને સફળ વ્યક્તિથી બળતરા કરે છે. જીવનના અમુક દાખલા એવા હોય છે સાહેબ, કે જ્યાં મેથડ સાચી હોવા છતાં જવાબ ખોટા પડે છે. શાંતિથી ક્રોધનો નાશ કરો, નમ્રતાથી અભિમાનને જીતો, સરળતાથી માયાનો નાશ કરો અને સંતોષથી લાભને કાબૂમાં રાખો. મન, વાણી અને શરીરથી સંપૂર્ણ સંયમમાં રહેવાનું નામ જ બ્રહ્મચર્ય છે. અભિમાની માનવી પોતાના અહંકારમાં મત્ત થઈને બીજાને પડછાયાની જેમ તુચ્છ ગણે છે. લોકો માટે તમે ત્યાં સુધી જ સારા છો જ્યાં સુધી તમે તેમની અપેક્ષાઓ પૂરી કરશો. આ સંસાર એ રહેવા જેવું સ્થાન નથી. રહેવા જેવું સ્થાન એકમાત્ર મોક્ષ છે. સંસાર તો અઢારે પાપનો અખાડો છે. સંસારમાં રહીને સંસારને હૈયામાં રાખીને કોઈ મોક્ષે ગયું નથી, જતું નથી અને જશે પણ નહીં. સાહેબ, જે પોતાની બુદ્ધિના અહંકારમાં બીજાની અવગણના કરે ને તે મૂર્ખ છે. કોઈ પણ ડરનો ઈલાજ તે ડરનો સામનો કરવો પડે એ જ છે અને સામનો કર્યા પછી ડરની હાર અને આપણી જીત નક્કી જ છે. કોઈ આપણી લાગણીની કિંમત ઓછી આંકે તો મૂંઝાવું નહીં, કેમ કે ભંગારના વેપારીને સોનાની પરખ નથી હોતી. જે દેશમાં સન્માન ન હોય, જીવિકા ન હોય, બાંધવ ન હોય અને વિદ્યા પ્રાપ્તિ ન હોય ત્યાં વસવાટ કરવો ન જોઈએ. જિંદગીમાં ક્યારેય સારા માણસ સાથે વિશ્વાસઘાત ના કરવો, કારણ કે સુંદર કાચ જ્યારે તૂટી જાય છે ત્યારે તીક્ષ્ણ હથિયાર બની જાય છે.
પાણીને એક જ ગરણામાંથી ગાળીશું તો ચાલશે, પણ વાણીને તો ચાર ગરણાથી જ ગાળવી પડશે, કારણ કે માણસોને શબ્દ જ મારે અને શબ્દ જ તારે છે. સમયની સાથે બદલાઈ જાઓ અથવા સમયને બદલતા શીખો. ક્યાં સુધી મજબૂરીઓ ગણાવતા રહેશો? ક્યારેક તો સામા પવને દોડતા શીખો. પ્રભુનો આભાર માનવાની ટેવ પાડજો સાહેબ, જીવનનો ઘણો ભાર હળવો થઈ જશે. સાહેબ, મૂર્ખાઓ પાસે વખાણ સાંભળવાને એના કરતાં બુદ્ધિશાળી વ્યક્તિનો ઠપકો સાંભળવોને ફાયદાકારક છે. આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી અને મુસીબત આવ્યા વિના આંખ ખુલતી નથી. આંખમાં અહમનો મોતિયો આવ્યા પછી સત્ય ઝાંખું જ દેખાય છે. નાના માણસોના હાથ પકડી રાખજો સાહેબ, મોટા માણસોના પગ પકડવાની ક્યારેય જરૂર નહીં પડે. ઓછું સમજશો તો ચાલશે, પણ ઊંધું સમજશો તો નહીં ચાલે. ધારી લઈએ એના કરતાં પૂછી લઈએ તો સંબંધ વધારે ટકશે. તમને કોઈ સમજી ના શકે એટલા બધા અઘરા ન બનો, કેમકે અઘરા દાખલાઓને હોશિયાર વિદ્યાર્થીઓ પણ વિકલ્પમાં છોડી દેતા હોય છે. જવાનીમાં તમારી ઘણી ભૂલો પરિવારે સહન કરી છે, ઘડપણમાં તેમની થોડી ભૂલો સહન કરજો. બદનામીની બીક તો એને હોય સાહેબ, જેનામાં નામ કમાવવાની હિંમત ના હોય. જે માણસ દરરોજ સવારનો ઉગતો સૂરજ જોઈ શકે છે તેનાથી વધારે ભાગ્યશાળી બીજો કોઈ નથી. જીવનમાં સુખી થવું હોય તો તમારી પોતાની જાત સિવાય બીજા કોઈ પાસે અપેક્ષા રાખવી નહીં. ભગવાન ત્યાં સુધી તમારું ધાર્યું નહીં થવા દે જ્યાં સુધી તમે નહીં માનો કે આ જીવનમાં બધું જ ભગવાનનું ધાર્યું થાય છે. ઓળખીતા કે સગાથી જ સાચવીને રહેજો સાહેબ, તમને તકલીફમાં મૂકીને અજાણ્યાને કોઈ ફાયદો નથી.
આવતીકાલે આપણી પાસે વધુ સમય હશે એ આપણા જીવનનો સૌથી મોટો ભ્રમ છે. અહંકારની પાઘડી જો માથા ઉપરથી ઉતરી જાય તો મોટામાં મોટી સમસ્યા પણ પા ઘડીમાં ઉકલી જાય. સફળતા માટે તો સંઘર્ષ જ કરવો પડે સાહેબ, બાકી કિસ્મત તો અકસ્માત અને સટ્ટામાં જ કામ લાગે. લીધેલી સેવા કદી ભૂલવી નહીં અને કરેલી સેવા યાદ રાખવી નહીં. આપણા પોતાના વિચારો જ આપણા પરમ મિત્ર છે અને તે જ આપણા ભયંકર શત્રુ પણ. ઘર નાનું હોય કે મોટું એની સાથે કોઈ નિસ્બત નથી. જ્યાં મીઠાશ ન હોય ત્યાં કીડીઓ પણ જતી નથી. મિત્રો, દરરોજ આવા સુંદર સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.